ઝઘડિયામાં બનેલી ગોઝારી ઘટનાએ સમગ્ર રાજ્યને હચમચાવી મૂક્યું છે. નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિએ રાજપીપળા ખાતે કેન્ડલ માર્ચ કરીને ગુજરાતની નિર્ભયાને ન્યાય મળે તેવી માંગ પોકારી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં જીઆઈડીસીમાં રહેતા એક શ્રમિક પરિવારની 10 વર્ષની માસૂમ દીકરી ઉપર નરાધમે દુષ્કર્મ કર્યા બાદ તેને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. સારવાર દરમિયાન આ બાળકીનું એસએસજી હોસ્પિટલ ખાતે મૃત્યુ થયું છે. આ ઘટનાથી સમગ્ર રાજ્ય હચમચી ઉઠ્યું છે. ત્યારે આ ઘટના બાબતે સમગ્ર રાજ્યમાં વિરોધ નોંધાઈ રહ્યો છે અને આરોપીને સખત સજા થાય તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાજપીપળા સફેદ ટાવર ખાતે કેન્ડલ માર્ચ કરીને દીકરીની આત્માને શાંતિ મળે તે માટે મૌન પાળીને આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ કરી હતી.
ઝઘડિયા જીઆઈડીસીમાં રહેતા એક કામદારની દીકરી પર, 10 વર્ષની બાળા પર જે દુષ્કર્મ આચર્યું છે, એવા જે દુષ્કર્મ કર્યું છે એવા નરાધમને સખતમાં સખત સજા મળે અને એના કુટુંબીજનોને ન્યાય મળે. એના સગાવાલાને પણ જે આ કૃત્ય થવાથી, જેનું મરણ થવાથી જે આફત આવી પડી છે, એ આફત સહન કરવાની માતા પિતાને પ્રભુ શક્તિ આપે અને આવા બનાવો ના બને એના માટે સરકારે પણ સખતમાં સખત પગલાં લેવાની જરૂર છે, તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. અને જે આરોપી છે એને હું તો એમ કહું કે એને ફાંસીની સજા પણ મળવી જોઈએ, એ જાતની માગણી અમે નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિના આગેવાનો તરફથી કરીએ છીએ કે જેથી કરીને ભવિષ્યમાં આવા ગુનાઓ, અપકૃત્યો, દુષ્કર્મો કોઈ કરવાની હિંમત ના કરે, એના માટે સરકારે પણ દાખલો બેસાડવાની જરૂર છે.
કરીને ઝઘડિયામાં જે દીકરી 10 વર્ષની છે એની ઉપર જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે, દુષ્કર્મ કરવામાં આવેલું છે, એ બાબતે સત્તાધારી પક્ષને અમે એટલું કહી શકીએ કે જે રીતે કોઈ પણ જગ્યાએ ઘટના બનતી હોય, બીજા રાજ્યોમાં બનતી હોય, તો અહીંયા આગળ ગુજરાતમાં પણ તમે ફાંકા ફોજદારી કરો છો, પણ ગુજરાતમાં જ આજે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એટલી બધી કથળી ગઈ છે કે જેના કારણે આવા જે જઘન્ય અપરાધો છે, દુષ્કર્મના અપરાધો છે, એ ઉંમર પણ જોવાતી નથી. 10 વર્ષની દીકરી હોય કે 75 વર્ષની વૃદ્ધા હોય તો એના ઉપર પણ દુષ્કર્મો થઈ રહ્યા છે. અને ખાસ કરીને નવરાત્ર બાદ સંખ્યાબંધ આવા બનાવો બનેલા છે અને અત્યાર સુધી લગભગ હજારો ની સંખ્યામાં આવા દુષ્કર્મનો બનાવ બનેલા છે. પણ આ જે જેમને વારે વારે પોતાના વક્તવ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકો નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી, આ બધાના વાક્ય વાક્ય નામને પ્રશંસા કરતા લોકો જે છે એ અત્યારે ચૂપ કેમ છે એ સમજ પડતી નથી. એટલે અમારી નમ્ર વિનંતી છે કે આ બાબતે સત્વરે જાગી જાઓ, જાડી ચામડી હોય તો એને સંવેદનશીલ બનાવો. એ ત્યારે જ કહેવાશે કે જ્યારે જે લોકોએ દુષ્કર્મ કરેલું છે એમને દાખલારૂપ સજા મળે અને ફરી આવું કોઈ કરવાની હિંમત ન કરે, એના માટેની અમે અપીલ કરીએ છીએ. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો. જે 10 વર્ષની બાળા જે છે એ બાળા ઉપર દુષ્કર્મ થયેલું છે, તો એના કુટુંબીજનોને સાંત્વન મળે અને ઈશ્વરધામમાં એને પરમ શાંતિ મળે અને સત્તાધારી લોકો જે છે એ ન્યાય આપે, એના માટેની અમારી લાગણી માગણી છે.
તાલુકાની અંદર એક ગરીબ માસૂમ દીકરી સાથે એક નરાધમે ખોટું કાર્ય કર્યું, એટલે કે ખોટું કૃત્ય કરી અને ત્યાં સાથે એને જીવલેણ ઈજા પહોંચાડવામાં આવી અને એ બાળકીનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. તો આ એક શરમજનક બાબત છે. જ્યારે આ નિર્ભયા કાંડ પશ્ચિમ બંગાળમાં બન્યો હતો તો ત્યારે ત્યાંની મમતા બેનર્જીએ ભારતની લોકસભા જબરજસ્ત ગજવી નાખી હતી. ત્યારે મારે કહેવાનું, એની ગુજરાત સરકાર કેમ કંઈ બોલતી નથી? ગુજરાતની અંદર કેમ કોઈ બોલતું નથી? આજે બાંગ્લાદેશની અંદર કંઈક બનાવ બને છે તો એના પેલા જે નારંગી ડ્રેસવાળા બધા ભેગા થઈને મોટી મોટી રેલીઓ કાઢે છે, તો ગરીબ પરિવારની દીકરી માટે કેમ નહીં બોલતા? દુર્ગાવાહિની બહેનો ક્યાં છુપાઈ ગઈ છે? વીએચપીના આગેવાનો ક્યાં છુપાઈ ગયા છે? ભાજપના આગેવાનો ક્યાં છુપાઈ ગયા છે? કેમ ગરીબ માટે બોલતા નથી? ગરીબની દીકરી કેમ એમની દીકરી નહીં જણાતી? અમીરોની દીકરી દીકરી ગણાય. એટલે ખરેખર આ ભારતીય જનતા પાર્ટીએ ખરેખર આ ગરીબ બાળકી માટે કંઈ જે કંઈ કરવું હોય તે કરવું જોઈએ. અને મેં તો કહું કે નર્મદા જિલ્લા પંચાયત છે એમાં પણ શોક ઠરાવ પસાર કરવો જોઈએ. અહીંની તાલુકા પંચાયત, નાંદોદ તાલુકા પંચાયતની અંદર પણ શોક ઠરાવ પસાર કરવો જોઈએ અને ગુજરાતની વિધાનસભામાં પણ શોક ઠરાવ પસાર કરવો જોઈએ. પણ કેમ આ મૂંગા મોઢે બેસી રહી છે ભારતીય જનતા પાર્ટી? એ ખરેખર દુઃખજનક બાબત છે. અને મારે એ જ કહેવાનું, બસ ફરી બી પાછું કહેવાનું કે દુર્ગાવાહિની બહેનો વાડીએ ઘરે નાની નાની બાબતમાં નીકળી પડે છે, તો આ ગરીબ આદિવાસી દીકરી માટે કેમ છુપાઈ રહી છે?